ઢીંગલું તબિયત પાણી કેવા છે હવે?
બહુ ખરાબ થઈ ગયા હું.
બીજવાણ ચાલુ છે અત્યારે. આજ કંઈક એવું લાગે કે શિયાળો આવ્યો હોય એવું. કેટલા સાના માના ખાઈ લીધી, કલ્પેશને ખબર ના પડવા દીધી. જોવો તો ખોખા તોડવા મંડી ગયા છે બાન બધા. હાડી બાંધી દીધી. હાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને જો બેનને બનાવીને જાય છે પાણી વાળવા. સુરત દાદા ઓકે એટલે પોકી ગયા છે. અને મિત્રો આપણે હે ને ઘઉંમાં હે ને બીજું પાણ ચાલુ કરી દીધું છે. બીજવાણ ચાલુ છે અત્યારે. આમ કે થી અહીં કે પાતા આવી ગયા, કે બાકી હે, આપણું બાકી હે. આજ તો મિત્રો હે ને આજ કંઈક એવું લાગે કે શિયાળો આવ્યો હોય એવું. કેમ કે હે ને આજ તો બહુ ઠંડી લાગે ને પવન ફૂલ આવે, સુસવાડા મારે. બંધ થઈ જાય પછી એવો ફૂલ પવન આવે ને ટાઈટ ચડી જાય ફૂલ, એટલો પવન આવે ને ટાઈટ આજ તો રાતથી રાતે જોરદાર ઠંડી હતી. અને જો આપણે ને ઊભા છીએ પાણીમાં, કેમ કે ને પાણીમાં ઊભા ને પાણી હોય ગરમ એટલે ઠંડી થોડીક ઓછી લાગે. બહાર નીકળો એટલે તો બહુ ઠંડી લાગે. તો હવે હે ને ક્યારે પોગવા આવી ગયું છે, વાળી લઈ નાખું. ને ઘઉં તો હે ને મિત્રો મસ્ત મજાના ઉગી ગયા છે. એ પછી હે ને 2-4 દિવસ પછી તમને બતાવીશ ઘઉં કેવા ઉગ્યા છે. હાલો હવે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો ને વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો. અને હા મિત્રો, ઘણા આપણે લગભગ આપણે વિડીયો જોવે ને એમાં ઘણ ખરા છે ને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો એક ખાસ મિત્રો. અને નોટિફિકેશન બેલ આવે ને એ ઓન પર સિલેક્ટ કરી લીજો. જો મિત્રો આપણે સૂર્યનો પ્રકાશ કેવો આવે પાણીમાં, આંખી આપણી ના ખુલે હો મિત્રો. બીજા કેરામાં એટલે પોગી ગયું પાણી, કબૂતર ઉડીને જાય, કેવું મસ્ત દેખાય છે. કલ્પેશ જો પાણી વાળો આવી ગયો છે, નાકું વાળે કલ્પેશ. ઠંડો ઠંડો ગોળ પવન આવે.
ચાલો મિત્રો, હવે છે ને આપણે જઈ શિરામણ કરવા, કેમ કે આપણે હે ને શિરામણ કરવાનું બાકી છે. કલ્પે શિરામણ કરીને આવ્યો, નાખવા લીધું કલ્પે. પાણી બીજે પાણીમાં જાય ગાય ગાય.
ટૂંકા કેરા રહ્યા એટલે પાણી પીતા વાર ન લાગે. ગાય ઘા
ગાય ઘા જાય પાણી. ચાલો, તમારે ડાયરો આવવું હોય તો શિરામણ કરવા આવી જાવ. હાલો, હું જાઉં. 10:45 થઈ ગયા છે ને બાપુ તે જો પાણી વાળવા આવી ગયા ને હવે છે ને અહીં કેટલા કેરા? 1, 2, 3, 4, 5, 6 ને 7 કેરા જાય છે. બાપુ આવશે ને હું જાઉં ઘરે. ને મિત્રો છે ને આજે તે રોજ આવી ગયેલું ગઈ રાતે, આજ તો મોડી રાતે આવેલું છે. બત્તી લઈને આવ્યો તો આમાં ક્યાંય દેખાણું નહીં. આ બાજુ અહીં ક્યાં નહીં, ઓલી આગળ કંઈક ગેરેલું હતું અંદર આપણી તુવેરમાં. હમણાં કંઈક હગડ આવી, તમને દેખાડું હગડ. જો અહીંયા ત્યાં દેખાય આપણા હગડ, જ્યાં ને જ્યાં અહીંયા અને રોજડાના હગડ છે. એમાં આપણે અંદર ચેક કર્યું પણ ક્યાંય ખાધું નહીં, કેમ કે હજુ ફાલ જ છે ને એટલે નથી ખાધું. શીંગું હોત ને તો શીંગું શીંગું વીણી લે, આપણને ખબર ના પડે કોણ વીણી ગયું એમ. અને ગઈ રાતે છે ને ભૂંદડું આવી ગયું, એટલે ભૂંદડું શું આપણે રોજડું આવી ગયું છે. ચાલો હવે છે ને આપણે હાલા જેવી ઘરે, અને ઘરે જઈને બીજું કામ આપણે ચાલુ કરીએ. અને ગઈકાલે જો આપણે બે ટીપડામાં જીવામૃત બનાવી નાખ્યું છે, એ અઠવાડિયામાં તૈયાર થઈ જાય. અને મિત્ર જો કલ્પે છે ને પવન આવે છે ને ફૂલ છે ને કાંધું ઉપણે અસલ નોખું થઈ ગયો, દાખલા આમ વહી ગયા
પવન સારો હોય એટલે કાંદું નોખું થઈ જાય, નકર ન થાય.
અને ખોખાઈને ક્યાં રહી ગયા. હા, પેલા ઓલા મગ ઉપણી નાખવાના હતા કાલ ધોકાય હતી.
ઘણો નોખું બળી પણ વાત નથી, અસલ નોખું બળી.
હા, વાહેલું હતું ને એ નોખું ભલે અહીં પછી ગાય નાખ દેવાનું, ખાઈ જાય ગાય.
આગળ લઈ લેવાનું વાયેલું ગા ખાય.
ચાલો મિત્રો, આપણે ચેક કરતા બીટ ને એવું વાવ્યું હતું, ઉગી વખે હજી ઉગ્યું ન હોય, હજી 2 થી 3 દિવસ જ થયા છે, હજી ના ઉગ્યું હોય, એમાં ક્યાંય દેખાતું નથી. બાકી આપણી ડુંગળી છે ને મસ્ત મજાની સોટી ગઈ છે. પવન આજ ફૂલ આવે છે.
મિત્રો, અત્યારે છે ને હું જો આવી ગયો છું આપણે કેલના ઝાડવામાંથી નહીં, એટલે આપણે જાંબુડાના જાંબુડો છે ને આપણે ભલે જામફળીના ઝાડવા પર ચડી ગયો ને અહીં ઉપર ચડ્યો ને મિત્રો, ઠેઠ અહીં પહોંચી ગયો ને તો પોપટ ઉડ્યા અહીંથી, 5-6 પોપટ ઉડ્યા. કલ્પેશ ક્યારનો અહીં ખોખા ઉપડે હે તો એ ઉડાડતો નથી અહીં રિયો રિયો.
મને ખબર નથી પોપટ બેઠા છે. તું ને આધે ચડ્યો એટલે ઉડ્યા.
હું અહીં ઠેઠ અહીં પહોંચ્યો તો ટેં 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 કરતા ઉડ્યા. બોલો પોપટ કેટલા સાના માના ખાઈ લીધી, કલ્પેશને ખબર ના પડવા દીધી. જોવો તો
એના ભાગના હોય ને એટલે એ ખાતા હોય, આપણા ભાગના ન હોય.
જો હા મેં ખાધું બરાબર, કાસું ડળિયા ને તો એ ખાઈ ગયા એક, ને એક વિલા કણે એક ખાઈ ગયા. હાલો બતાવું તમને આપણી આ જામફળીમાં હું સડ્યો હું જામફળીમાં દેખાય છે અહીંયાથી મિત્રો. હા જો દેખાવાનું બરાબર. પોપટ પોપટ માળા કઈ રેવા નથી દેતા. બાકી જો મસ્ત મજાની કેળાની લૂમ છોટી હે. એક અહીંયા છે ને એક ઓલી બાજુ તો નહીં દેખાય, પાંદડા આડા આવે છે. જામફળ ખાઈ ગયા જો, એક અહીંયા ખાધું છે અને આ તો એમ નામ સોઈતું છે. મસ્ત મજાનો એક જો અહીંયા ખાધેલું. પોપટ પોપટ હાલો આપણે હે ને તોડી લઈને કા એ કાંઈ ખાધેલું છે. જામફળ માળા રેવા જ નથી દેતા પોપટ. મગ બધા ઉપણી નાખે, દેશી મગ એ કેવા મસ્ત મજાના છે. ફોકસ થાબા
ઝીણા ઝીણા છે.
આ વિડીયોમાં નહીં બરોબર સારા લાગતા, પણ રિયલમાં જઈને તો મસ્ત દેખાય.
આપણે આમાં દવા ક્યાં સારી,
કાંઈ નહીં સારી, કોક કોક દાણા હે હડેલા, એ તો પાણી નાખીને એટલે પાછા થઈ જાય સારા.
એ હારા કરવી ને આપણે સડાવી ને એટલે એ હારા થઈ જાય. સાળ કચરો હોય ને નીકળી જાય ધોઈને. ઘણા થાય, મેં કીધું કિલો 2 કિલો નીકળે,
લગભગ અંદાજે 3 કિલો તો થઈ જ જવાના.
3 કિલો હારું.
એટલે બપોરના વાગી ગયા છે 1:45 ને ટાઈમ થઈ ગયા આપણે બપોરા કરવાનો. ના તો ને જો ઓલે સવારમાં પાણી વાળું ને કલ્પે છે મગ ઉપડ્યા ને ખોખા ઉપડ્યા ને પછી હું પાણી વાળે આવી જે આપણે ખોખા મંડ્યા તોડવા. અહીં ત્યાં ઢગલો કરી નાખ્યો.
હા તો નોખું નોખું કામકાજ હાલે હવાનું, ઘડી કાન ઘડી કાન.
એમ કે બા ને બાપુ વહી ગયા હતા, કારણે ગયા હતા સવારમાં 10:45, 10:30, 10:45 વાગે આવ્યા હતા ઘરે. હું વાળતો પાણી, કલ્પેશ ઉપર મગ ને થોડાક કાંદા ને ખોખા હતા ને ઉપડ્યા.
બે ગાંડી એવા રહ્યા, હજુ ઓલા તો બાકી છે હો પાછા.
હા, બીટી બતરી જ્યાં પડી.
તો નોખું વાયેલું હોય ને એટલે થોડુંક કામ વધી જાય, એટલે હતું હલર નો થાય, આટો થાય પોગાય નહીં, આવે નહીં, તોડવા જતા.
એક તગર જાય ફેરી ખોખાનું.
ચાલો હવે હે ને બપોરા કરી આવીએ ને પછી ચાલુ કરીએ આનું કામ પણ. એટલે આ કામ એક વશમાંથી અહીં થઈ જાય ને નડતું બંધ થાય. બપોરા કરીને આવી ગયા છે એ પાછા હતા ને જઈને ત્યાં આપણે ઘણા દિવસ બાદ. હા, ત્યાં ઢગલા ઉપર નહીં, હેઠે વહી આવો. હાલો આને ત્યાં આમ રાજવીર નહીં ખોખા ઢગલા ઉપર રમે. અને આપણે ઘણા દિવસ બાદ છે ને લીમડાને છાંયે કામ કરવા આવી ગયા નહીં કલ્પેશ?
લીમડાની આવું જરૂર ન પડે, શિયાળો આવી ગયો ને એટલે તડકે મજા આવે હવે.
ને છે ને મિત્રો ખોખા તોડવા મંડી ગયા છે બાન બધા. કા ઢીંગો મામા મંદર રાજવીરભાઈ જામફળ ખાય અમારે. 5:30 થઈ ગયા છે. દેખાય હે? કોણ દેખાય એમ? કોણ દેખાય તને? મિત્રો આપણે એને ઓલે કણે ખોખા હતા એ કમ્પ્લીટ તોડ લીધા ને પછી એને અંચે આવી ગયા આપણે હાડી બાંધવા. રોજડા આવે છે ને આ બાજુથી, હાડી બાંધી દે એટલે સેફટી રે, થોડીક સાવચેત રે એમ કે.
નવું કામ ઉપાડ્યું.
હા
આખો દીમાં કેટલું નવું કામ હોય.
બાંધી જોયું તો ન આવે તો.
હા, આપણે રોજડાનો અખતરો કરીએ, હાડી ઉભાળીને ભાગી જાય છે કે નથી ભાગતા. કેમ કે ભૂંડડા તો હાડી હોય ને એટલે નથી આવતા, પણ રોજડાનો અખતરો કરવાનો આવે છે કે નહીં અંદર. અહીં ખોલ્યું એક લાકડું, એક સામે કર્યું, અહીંયાથી ઓલી જે આંબલી રહી ને ગોરસ આંબલી આપડી આ, અહીંયા પછી સામે આ રીતના આમ રસ માર્ગમાં બાંધી દઈશું.
એમ ખુલ્લો ભલ આ એક એટલે એક બાંધી
ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. અમે હે ને મંડી જઈ બાંધવા, અંધારું થાય પેલા. સુરત દાદા આંખમાં નથી, આપણે આથમી જાય અમે 15-20 મિનિટમાં. મિત્રો ફાઇનલી હે ને જો આપણે હાડી બાંધી દીધી, પેક કરી દીધું અહીં કે આપણે હવે રાતે ખબર પડે રોજડું આવે છે કે નથી આવતું. હજી એક ખાટલો ઉલકા ઠેઠ સામે બાંધવા જવાનું છે, અહીંયા બાંધી આવી. ચાલો મિત્રો આપણે છે ને વાગી ગયા છે 7:45, 7:45 થવા આવ્યા છે.
7:30, 7:45 છે.
અને જો ભાઈ દૂધ લેવા આવ્યા છે તેમ પાછા.
દૂધ લેવા એટલે લઈ લીધું, વહેલા જાય પડા હોપટ.
હા, ઢીંગલું તબિયત પાણી કેવા છે હવે?
બહુ ખરાબ થઈ ગયા. હું 3 દીમાં 3 ધક્કા ખવડાયા.
લે લે, એટલી બધી તકલીફ થઈ ગઈ છે.
તો માજુ આંખ ના ગયું ને તે રોતું સાનું જ નથી રહેતું. હું રો રોજ કરે ના કરું.
અહીંથી આપણે મંગળ સોમવારના દી હાંજના ગયા હતા ને તો એ રોતો હતો, ટિકિટનું મેં રોવાનું શીખી ગયું.
ના મજા આવતી હોય.
ના, એના કાનમાં દુખે છે, રસી આવી હતી ને.
એમાં હમણાં ઠંડી પડવા માંડી એટલે.
ઠંડી અને અહીંથી પાછું નાકણ હાવ વધારે ખુલ્લું ને તેના પવન બહુ આવે, ઠંડી બહુ લાગે છે. એમાં પાછી બધા બારી બાવણા નથી ને એટલે વધારે લાગે, પેક નહીં ને બધું ખુલ્લું એટલે.
ચાલો હવે હે ને ડાયરો આપણે આ સાથે જ આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય.
ખોખા ખાવા હોય આવી જાય જો.
જો ભાઈ ખોખા મંડી ગયા ખાવા ઊભા ઊભા.
મુઠ્ઠી ભરીને હાલતી થઈ ગઈ હતી ને તો સાંભળી ગયું ફિજાને ફોન કર્યો એટલે પાછી આવી. તો ઊભા ઊભા ખાઈ દઉં, નકર હાલતી દાર ને ખાતી દાર.
ચાલો ડાયરો, મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.